સંહિતાના ભંગ મુદ્દે રૂપાલાને ક્લીન ચીટનો મુદ્દો કે જ્યાં ચૂંટણી પંચનો રિપોર્ટ માત્ર Gujarat First પાસે છે અને જે પ્રોગ્રામમાં પ્રવચન થયું તે રાજકીય કે જાહેર સભા ન હતી તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે રિપોર્ટમાં, કે જ્યાં ભજન કીર્તન કાર્યક્રમમાં રૂપાલા સામેલ થયા હતા. પ્રોગ્રામ સ્થળે પક્ષના નિશાન કે ચિહ્ન પણ ન હોવાનું રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. તો રૂપાલાની સ્પીચમાં મહારાજા શબ્દનો પ્રયોગ થયો છે. કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ચૂક્યા છે. રહીમ, આચારસંહિતા ભંગ મુદ્દે જે રૂપાલાને ક્લીન ચીટ મળી છે અને તે જ મુદ્દે હવે Gujarat First પાસે એક્સક્લુઝિવ રિપોર્ટની કોપી પણ છે. શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે રિપોર્ટમાં?
હા, ચોક્કસપણે જે રીતના વાત કરું કુશાગ્ર, અલગ અલગ બે વ્યક્તિઓ દ્વારા આચારસંહિતા ભંગની જે ફરિયાદ નોંધવામાં આવી હતી તેમાં જો વાત કરીએ તો જશોદાનગર અમદાવાદથી સંતોષસિંહ રાઠોડ દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી હતી અને સાથે રાજકોટથી જો વાત કરું તો ગજેન્દ્રસિંહ ઝાલા જે ક્ષત્રિય ગિરાસરદાર સેનાના જે પ્રમુખ છે તેના દ્વારા આ જે આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આચારસંહિતાને લઈને ચૂંટણી પંચ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને તેમાં મહત્વની વસ્તુ છે કે Gujarat Firstના હાથે આખો આ જે ક્લીન ચીટ આપતો રિપોર્ટ છે તે Gujarat Firstના હાથ લાગ્યો છે અને તેમાં અલગ અલગ જે તપાસ થઈ છે ને તેમાં નિરાકરણ જે કાઢવામાં આવ્યું છે અને તેઓને જે ક્લીન ચીટનો રિપોર્ટ છે તે ફરિયાદીને પણ આપવાનો હોય છે અને તેમને પણ આ રિપોર્ટ છે તે આપવામાં આવ્યો છે. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે સ્થળ ઉપર Parshottam Rupalaએ જે નિવેદન આપ્યું છે તે કોઈ જાહેર સભા ન હતી કે નહોતું કોઈ જે પાર્ટીનું સંમેલન કે જાહેર સભા આમાંથી એક પણ નહોતું. તે એક જે રહેવાસી છે ત્યાંના જોગીરાજભાઈ પરમાર કે તેઓના પિતાશ્રીનું અવસાન થયું હતું ને જ્યારે અવસાન બાદ એક ધાર્મિક કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે ભજન કીર્તનનો ને એ કાર્યક્રમની અંદર તેઓએ આશ્વાસન આપવા પહોંચ્યા હતા અને તે દરમિયાન આ પ્રવચન આપ્યા હોવાની વાત છે તે સામે આવી છે. કારણ કે આ જે આશ્વાસન આપવા પહોંચ્યા હતા ન તો ક્યાંય કોઈ પાર્ટીનો ધ્વજ જોવા મળ્યો હતો કે પાર્ટીનું કોઈ પણ પ્રકારનું સાહિત્ય છે ત્યાં જોવા નહોતું મળ્યું. બીજી બાજુ જેમાં એક શબ્દનો ઉપયોગ થયો હતો મહારાજા, જે આ શબ્દને લઈને જે ક્ષત્રિય સમાજ છે તેમાં અત્યારે જે રોષ ફેલાણો છે અને તેમાં પણ એક સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે મહારાજાઓ છે તે ભૂતકાળમાં પર્ટિક્યુલર ક્ષત્રિય જ્ઞાતિના પણ ન હતા, અલગ અલગ જ્ઞાતિના જ છે, તેઓ પણ અહીં રાજાઓ રહી ચૂક્યા છે. એટલે ક્ષત્રિય ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ પણ પ્રકારનું આ પ્રવચનની અંદર ઉલ્લેખ નથી કરવામાં આવ્યો ને તેના જ કારણે Parshottam Rupala છે તેને આ ક્લીન ચીટ છે તે આપવામાં આવી છે. એટલે કહી શકાય કે Gujarat Firstના હાથ જે સમગ્ર મામલે જે ચૂંટણી પંચનો આખો રિપોર્ટ છે, જે ફરિયાદીઓ છે તેમને પણ આપવામાં આવ્યો છે અને તે રિપોર્ટ છે તે Gujarat Firstના હાથ લાગ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના ક્ષત્રિય સમાજ વિરોધ કર્યો છે અને તેની વચ્ચે આ રિપોર્ટ છે તે સ્પષ્ટપણે અનેક વસ્તુઓ છે તે કહી જઈ રહ્યું છે, કારણ કે મહારાજાનો ઉપયોગ થયો છે, કોઈ પર્ટિક્યુલર જ્ઞાતિ વિશે Parshottam Rupalaએ નિવેદન ન આપ્યા હોવાની વિગત સામે આવી છે. જી.
જી રહીમ, માહિતી બદલ આપનો આભાર. તો ભજન કીર્તનનો કાર્યક્રમ હતો જેમાં રૂપાલા સામેલ થયા હતા તેવું આ રિપોર્ટ જે સામે આવ્યો છે તે રિપોર્ટમાં ઉલ્લેખ છે. પ્રોગ્રામ સ્થળે પક્ષના કોઈ નિશાન કે કોઈ પ્રકારનું ચિહ્ન પણ જોવા નહોતો મળ્યો અને સાથે રિપોર્ટમાં એ પણ ઉલ્લેખ કરાયો છે કે રૂપાલાની સ્પીચમાં મહારાજા શબ્દનો ઉપયોગ થયો છે અને કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ તેમની સ્પીચ દરમિયાન જોવા નથી મળતો તેવું ઇલેક્શન કમિશનના રિપોર્ટમાં સામે આવ્યું છે.